દિવ્યાંગ બાળકોના ભવિષ્યની ચિંતા તેમના માતા પિતાની સાથે તેની શાળાને પણ હોય છે. તેનું શ્રેષ્ઠ ઉદાહરણ ભુજની ધન્વંતરી શાળામાં જોવા મળી રહ્યું છે. દિવ્યાંગ બાળકોને આ શાળા દ્વારા શિક્ષણની સાથે સાથે કલાત્મક પ્રવૃત્તિઓ પણ શીખવાડવામાં આવી રહી છે. આમાંથી કેટલાક બાળકો જોઈ નથી શકતા, સાંભળી નથી શકતા કે બોલી નથી શકતા, પણ શહેરીજનોની સાથે તમે પણ તેમની કલાકૃતિઓને જોઈને મંત્રમુગ્ધ થઈ જશો.
મારું નામ વર્ષા સોની. હું છેલ્લા 25 વર્ષથી ધન્વંતરી સ્કૂલમાં જોડાયેલી છું અને આ સેન્ટર અમે લાસ્ટ 2 વર્ષથી ચાલુ કર્યું છે. અત્યાર ત્યાર સુધી અમારી શૈક્ષણિક સંસ્થા ચાલુ હતી. 1થી 8 ધોરણ અમે ભણાવતા હતા, પણ 8 ધોરણ ભણ્યા પછી આ બાળકોનું શું? આ બાળકો જે ભણી શકે છે એ લોકો આગળ ભણી શકે છે, પણ ભણ્યા પછી પણ એ લોકોને ક્યાંય જોબનું કે મળતું નથી અથવા થઈ નથી શકતું, એ લોકો કામ નથી કરી શકતા. એના માટેનો આ જે એક વિચાર આવ્યો કે એના પછી હવે શું કરવાનું, એ બાળકો ઘરમાં બેસીને શું કરે? તો એના માટે અમે છેલ્લા 2 વર્ષથી વોકેશનલ સેન્ટર ખોલ્યું છે અને એનામાં આ દિવ્યાંગ બાળકો અમારી પાસે આવે છે સવારના 10થી કરીને સાંજના 4, 4:30 વાગ્યા સુધી. એમાં સિઝનલ બધી જ એક્ટિવિટી શીખવાડવામાં આવે છે, જે એમાં કે મતલબ કે અત્યારે આપણું RakshaBandhan છે તો રાખડીઓનું છે, પછી હવે ગણપતિ આવશે તો ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવશું, એના પછી નવરાત્રિ આવશે તો નવરાત્રિના આભૂષણો, દિવાળી આવશે તો દિવાળીને લગતી બધા તોરણ, લટકણ, દીવડા સજાવવાના, એ બધું જ આપણે એ લોકોને શીખવાડીએ છીએ. એની સાથે સાથે ચોકલેટ બનાવવાનું અને સિલાઈનું કામ, જેમ કે અત્યારે આપણે ફ્રીજ ટોપર બનાવે છે, એપ્રન બનાવે છે, લેપટોપ બેગ બનાવે છે, અલગ અલગ જાતની પર્સો બનાવે છે અને રોટી કવર, બાટલાની નીચે રાખવાનું કવર, એ બધું તો છે જ સાથે. તો આના દ્વારા એમ કે બાળકો ઘણું બધું શીખે છે, એક્ટિવિટી કરે છે, એની સાથે એ લોકોને સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. અહીંયાથી જે પણ આ વેચાણ થાય છે એ વેચાણમાંથી જ રો મટીરિયલ પણ લેવામાં આવે છે અને એ લોકોને સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. એટલે એ લોકોને પણ આનંદ થાય છે કે અમે કામ કરીએ છીએ અને અમને પૈસા મળે છે, એટલે અમે અમારા પગ પર ઊભા થઈ શકીએ એટલે અમને શક્તિ મળે છે.
RakshaBandhanના પર્વ માટે આ બાળકોએ ખૂબ સુંદર રાખડીઓ બનાવી છે, જેને નિહાળવા માટે અથવા તેને ખરીદવા માટે શાળા દ્વારા અનુરોધ કરવામાં આવ્યું છે.
મુંહિંજો નામ કેયુ હરીશ મહેશ્વરી. ۽ બે રસ થઈ આ ۽ ચોકલેટ બનાવીશું, સાબુ બનાવીશું, પોઈ રાખી બનાવીશું, મદદ કલર કરીશું, મદદ જો કલર, પોઈ દિવાળી જો કરીશું કલર નહીં ને બસ. સારું.